જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 30, પેલો મહિનો અને 2026. મિત્રો, આજના વિડીયાની અંદર આપણે હવે પછીના માવઠા, શિયાળો ક્યાં સુધી રહેશે, ઠાર ઝાકળનું પ્રમાણ કેવું રહેશે અને ઉનાળો ક્યાંથી ચાલુ થશે એની તારીખ આપશું અને એક પ્રયત્ન કરશું કે આપણા ખેડૂત ભાઈ સુધી સારી માહિતી અને સચોટ તારણ પહોંચી શકે. પણ ખાસ મિત્રો, આપણે જે દેશી કસકાતરા અનુસાર જે આગતરા ઈંધણ તરીકે તમને જે માહિતી આપી 2026ના ચોમાસાની મે મહિનાની આપણે ઉનાળુ પિત્ત ક્યાં કરી અને સકલી લેવું, જેથી કરતાં આપણે ક્યાંક ને ક્યાંક ચોમાસાની સ્ટાર્ટમાં જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતું હોય અને થંડરસ્ટોર્મ રીતે વરસાદ આવતો હોય ગરમી ઉકળાટના હિસાબે તેની શરૂઆત છે તે પણ આપણે ચેનલમાં આપેલી છે. પછી જૂન મહિનાની તારીખ પણ આપણે આપેલી છે, પછી જુલાઈની પણ તારીખ આપેલી છે અને ઓગસ્ટ મહિનાનો પણ આપણે કાર્યક્રમ આપેલો છે. હવે સપ્ટેમ્બર મહિનાનો અને ઓક્ટોબર મહિનાનો કસકાતરા આધારિત આપણે માહિતી આપતા રહેશું. પણ આ આપણે આગતરા ઈંધણ તરીકે આપી તારીખો અને મિત્રો ખાસ કરી અને આ બધી માહિતી તો આપણે આજના વિડીયોમાં આપશું અને બનતી કોશિશ તે મારા વિડીયોને જેટલો બને એટલો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, જેથી કરતાં આપણા ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના ખેડૂત સુધી પહોંચી શકે. અને મિત્રો, મારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકના તમામ જે આપણા ફોલોવર મિત્રો છે એમને ખાસ મિત્રો ભલામણ કરું છું કે આ વિડીયોની નીચે આપણે લિંક એની મૂકી દઈશું ફેસબુકની, જેથી કરતાં આપણા ફેસબુક ફ્રેન્ડ છે તેમાં પણ જોડાજો મિત્રો અને ક્યાંક ને ક્યાંક આપણે સપોર્ટ કરજો, જેથી કરતાં આવનારા સમયની અંદર કસખાતરા અને ક્યાંક ને ક્યાંક માહિતી તો મળશે. પણ આ ચેનલ ખાસ મારા ફેસબુકની અંદર જે મારી આઈડી છે મિત્રો એ મારા ભત્રીજાનું છે અને હું તમારી આગળ એટલી મિત્રો આશા રાખું છું કે એમને સપોર્ટ આપજો, કારણ કે હું જે આ દેશી કસખાતરાની તમને માહિતી આપું છું. એક ખેડૂતભાઈ મને પણ એવો ફોન કર્યો હતો, કિશોરભાઈ, કે યુટ્યુબની અંદર તમે ચેનલ બનાવ્યું છે અને ખેડૂતને જે માહિતી આપો છો એમાં તમને શું મળે છે? તો આજ મિત્રો એ પણ હું તમને ખુલાસો કરી દઉં કે યુટ્યુબની અંદર હું તમને વરસાદની માહિતી આપું છું, એમાં પૈસાની વાત મૂકી દો મિત્રો, યુટ્યુબની અંદર અત્યારે કોઈ મુનાફો નથી, આ સત્ય વાત છે. પણ મારી કમાણી છે મિત્રો એ તમારો પ્રેમ, જે 11,000 સબસ્ક્રાઈબર છે મારા, 11,000 ઉપર સબસ્ક્રાઈબર છે અને દુનિયાની અંદર આપણે જે ઓલ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છની અંદર કે હજી તો હું ઘણા વિસ્તારોમાં નથી પણ ગયો, પણ જ્યારે પણ લગ્ન પ્રસંગમાં ક્યાંક પણ આડાવરો જાતો હોઉં તો જે તમારી ઓળખાણ છે અને તમે મારી પાસે આવો અને ક્યાંક ને ક્યાંક તમે એમ કહો કિશોરભાઈ જય મુરલીધર, તો એ મારી કમાણી છે મિત્રો. એક તમારો પ્રેમ અને જ્યાં ગુજરાત સૌરાષ્ટ્રની અંદર આપણો નાતો અને ક્યાંક ને ક્યાંક આપણી ઓળખાણ બને, આ મારી કમાણી છે મિત્રો. પણ ખાસ મિત્રો ફેસબુકની અંદર જે લિંક મૂકી છે એમાં સપોર્ટ અને સબસ્ક્રાઈબર આપજો અને તમામ મિત્રો ફોલોવર થાજો, જેથી કરતાં આવનારા સમયની અંદર મારા પ્રતિ નહીં પણ મારા ભત્રીજાની ચેનલને મજબૂત કરજો અને આગળ વધારજો, આવી આશા રાખું છું. હવે આપણે હવામાન વિશેની માહિતી આપીએ.
તો મિત્રો, અત્યારે આપણે આજે 30 તારીખ છે. 30 તારીખે જે આપણે ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર વિસ્તાર છે, જે છોટાઉદેપુર, પછી મધ્ય ગુજરાતના અમુક સેન્ટરો મિત્રો, દક્ષિણ ગુજરાતના એક બે સેન્ટર હોય કે અમુક લગતા વિસ્તારો વડોદરા સાઈડની, તેમાં આજે 30 તારીખ રાતેથી વાતાવરણમાં પલટો આવે. 30 તારીખ રાતેથી પહેલી તારીખ, સોરી, 31 તારીખ, પહેલી તારીખ, બીજી તારીખ, 3 તારીખ, 4 તારીખ, આમાં 3-4 દિવસ રાજસ્થાન બોર્ડર વિસ્તાર, ઉત્તર ગુજરાતના વિસ્તારો, પછી વડોદરાની આજુબાજુમાં આજે 30 તારીખ અને 31 તારીખ એમાં ક્યાંક ને ક્યાંક ઝાપટા પડે એવી શક્યતા છે. પણ રાજસ્થાનને લગતા બોર્ડર છે એની વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક હેવી વરસાદ અને હેવી માવઠું થાય તેવી પણ હાલમાં શક્યતા છે. પણ આનાથી કોઈ ગુજરાત કચ્છને કોઈ આપણે ખતરો નથી મિત્રો. આ ખાસ એક સમજાવું છું કે સૌરાષ્ટ્ર, કચ્છ કે દક્ષિણ ગુજરાતને કોઈ ખતરો નથી, મધ્ય ગુજરાતને ખતરો નથી, ઉત્તર ગુજરાતને ખતરો નથી, પણ જે રાજસ્થાન લગતા વિસ્તાર છે તેમાં ક્યાંક ને ક્યાંક માવઠાની શક્યતા છે. આજે 30 તારીખ રાતે 31, પહેલી, બીજી, ત્રીજી અને ચોથી તારીખ સુધી આમાં શક્યતા છે મિત્રો. છૂટા છવાયા અમુક વિસ્તારોમાં ઝાપટા પડે અને ક્યાંક પણ હેવી માવઠું પણ બની શકે આવી શક્યતા છે. રાજસ્થાન લગતા ઉત્તર ગુજરાતના વિસ્તાર, રાજસ્થાનના વિસ્તાર અને વડોદરા સાઈડ અમુક વિસ્તારો જે મધ્ય ગુજરાતના છે તેવી શક્યતા છે મિત્રો. પણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં કોઈ માવઠાનો ખતરો નથી અને કોઈ માવઠું થવાનું હાલમાં નથી. માવઠાની તારીખ આપણે આપેલી છે મિત્રો 13થી 17 ફેબ્રુઆરીની અને 23થી 27 તારીખ, તેમાં શક્યતા છે મિત્રો, ફાઇનલ નથી, શક્યતા છે કસખાતરા આધારિત, એટલે ક્યાંક ને ક્યાંક એની ઉપર આપણી નજર છે. પછી મિત્રો અત્યારે આપણે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક હવે શિયાળો આપણે પૂરો થવા આવ્યો અને એન્ડની તારીખ છે મિત્રો, તો મારા અંદાજ પ્રમાણે 6થી 7 ફેબ્રુઆરી સુધી ક્યાંક ને ક્યાંક વધઘટ પ્રમાણે ઠંડી જોવા મળશે અને દિવસનું તાપમાન થોડું ઘણું અમુક દિવસે તાપમાન જોવા મળશે, અમુક દિવસે ઠંડી પણ જોવા મળે તેવું આપણે 7 ફેબ્રુઆરી સુધી શક્યતા છે કે ઠંડી ચાલુ રહેશે આવી રીતે વધઘટ પ્રમાણે. અને 10 ફેબ્રુઆરી સુધી ક્યાંક ને ક્યાંક હજી પણ સામાન્ય ઠંડી પડે તેવી શક્યતા છે. અને 15 ફેબ્રુઆરી પછી કે 20 ફેબ્રુઆરી આસપાસ ક્યાંક ને ક્યાંક ઉનાળાની શરૂઆત થાય તેવી પણ મિત્રો શક્યતા છે. એટલે આ હતી શિયાળાની માહિતી. અને ક્યાંક ને ક્યાંક મિત્રો આપણે કહી કે આપણે ઉનાળુ પિત્ત કરવું હોય તો ખરેખર એનું યોગ્ય છે 10 તારીખ આસપાસ આપણે જે તલને ખરેખર વાવવા જોઈએ. અત્યારે હજી વહેલું થાય છે થોડુંક મારા અંદર, અત્યારે વાવેતર કરવું હોય તો કાળા તલ છે અથવા મગફળી છે, આવા કોઈ લાંબી મુદતના પાક. પણ જે આપણે ટૂંકી મુદતનો પાક હોય એમને ખરેખર તો હજી 15 ફેબ્રુઆરીએ વાવેતર કરીએ તોય પણ વાંધો ના આવે, કારણ કે મે મહિનાની 25 તારીખ સુધી આપણે કોઈ ખતરો નથી. એટલે મિત્રો આ એક પ્રયાસ કર્યો છે તમને સારી રીતે માહિતી દેવાની, અને આગળ પણ જરૂર પડશે મિત્રો તો આપણે માહિતી આ રીતે જ આપતા રહીશું. 2026ના ચોમાસાની આપણે ઓલરેડી આપણા ચેનલની અંદર જે આપણે વિડીયા બનાવેલા છે મિત્રો, એ ખાસ તમને રિપીટ કરી દઉં કે મે મહિનાનો અને જૂન મહિનાનો જે મિક્સ વિડીયો આપણે બનાવ્યો છે મિત્રો, જે તમને માહિતી આપી, એ વિડીયા નંબર તમને બતાવું, 236 નંબરનો વિડીયો છે કે કાયમી હું મારા ચેનલમાં વિડીયાના નંબર નાખું છું અને તારીખ આપું છું, જેથી કરતાં આપણા ખેડૂત ભાઈઓને ક્યાંક ને ક્યાંક એ વિડીયામાં પાછું જવું અને જાણવું હોય અને યાદ કરવું હોય તો એ તારીખ તમને મળી શકે. એટલે મે મહિનાની, જૂન મહિનાની જે આપણે વિડીયાની માહિતી આપી છે એ 236 નંબરનો વિડીયો છે અને જૂન મહિનાની માહિતી આપેલી છે 232 નંબરનો વિડીયો છે મિત્રો, અને જુલાઈ મહિનાનો છે એ 244 નંબરનો વિડીયો છે અને ઓગસ્ટ મહિનાનો છે એ 255 નંબરનો વિડીયો છે. એટલે મિત્રો આ કોશિશ હું એટલા માટે નંબર લખું છું કે ક્યાંક ને ક્યાંક આપણા ખેડૂત ભાઈઓને અસમજ ઊભી ના થાય અને સચોટ તારીખ અને સચોટ માહિતી અને કેટલા ઇંચ વરસાદ થશે, કેટલા લાંબુ ચોમાસું રહેશે એ આપણે અખાત્રીજ પછી તમને 100%નું રિઝલ્ટ આપશું. એમાંય આપણે એવો પ્રયત્ન કરશું કે જેઠ, બે જેઠ છે, પછી આપણે અષાઢ મહિનો, શ્રાવણ મહિનો, ભાદરવો, આવું કારતક મહિના સુધી પણ ત્યાં પછી શિયાળામાં માવઠા થશે તેમની પણ તારીખો આપશું. પણ જેવા કસ કાતરા થશે તે પ્રમાણે આપણે માહિતી આપતા રહેશું. મારા ચેનલ સાથે જોડાતા રહેજો, આવીને આવી માહિતી તમને આગળ પણ મળતી રહેશે. હવે આ વિડીયોને પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.